પંદર એકાવન પાંચ સાતસો રૂપિયા રૂપિયા સાત આઠ રૂપિયા ચૌદ આ રૂપે અકડા બાર રૂપાય બધા સો રૂપાય પચીસ રૂપિયા ચોવીસ રૂપાય સત્તાવીસ અઠાવીસ એકવીસ

યાશી રૂપે સત્યાય રૂપે સત્યાવીસ રૂપાય નવ્વા રૂપિયા બારા નવદ બી કહે અશી સત્યાતર રૂપિયા અકડાતર રૂપિયા દોનવાર સત્યાતર રૂપિયા ગ્યારા સત્યાતરપ્ન રોપ સત્તાવ ર એકવીસ રૂપિયા તીનવાર કિ સાહેબ બારાશ એકવીસ બાર એકવીસ પીરામ છત્રીસ રૂપિયા ચોત્રીસ રૂપિયા પન્નાસ રૂપાઈ પાંચ એક રૂપિયા બારા એકાવન પન્નાસન સત્તર રૂપિયા બ્યાસી રૂપિયા દોનવાર બ્યાસી રૂપે બારા બ્યાંસી બીકસી રૂપિયા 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 રૂપિયા

ಎಕ್ಕಯಶಿ ಬ್ಯಾಂಶ ಚೌರಾಶ್ ಪಂಚ ಬ್ಯಾಂ ಪಂಚ ಪಂಚವಾರ ಪಂಚ ಪಂಚ ಅಕರ ಪಂಚಣ್ಣ ಬಾರ